જય પ્રભુનાથ, જય સોમનાથ. આજે શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષ દ્વાદશી તિથો પ્રદોષ અને વાર બુધવાર. આજે શ્રાવણ મહિનાનું મહાદેવની વિશેષ પૂજાનું મહત્વ છે. તો આજે સમજીએ આપણે કે જ્યારે દાદા ઉપર પંચામૃત ચડાવતા હોય છે, પંચામૃત જ્યારે ભેગું કરી છે એનું સાચું મેળવવાની પદ્ધતિ શું છે? ઘણા બધા એવું હોય છે, ભેગું પંચામૃત ભેગું ગંગાજળ અને તુલસીનું પાન પણ મેળવતા હોય છે, પણ એ ભેગું કરવામાં આવતું નથી. સાચો નિયમ છે પંચામૃતનો, જ્યારે બનાવતા હોય આપણે તો સપ્રમાણેનું માપ એવું છે કે 16 ચમચી તમારે દૂધ લેવું જોઈએ, એની અડધી એટલે કે 8 ચમચી દહીં લેવું જોઈએ અને એનું અડધું એટલે કે 4 ચમચી ગાયનું શુદ્ધ ઘી હોય એ લેવું જોઈએ અને એના પછી 2 ચમચી સારું મધ અને 1 ચમચી દળેલી સાકર લેવું જોઈએ. જ્યારે આ વસ્તુ સપ્રમાણમાં ભેગી થાય ત્યારે તે પંચામૃત બને છે. તે ભગવાનને ચડાવવામાં પણ ઉપયોગ થાય છે અને જો સવારમાં એને પીવામાં આવે તો માણસનું આરોગ્ય નિરોગી બની રહે છે. અસ્તુ, જય ભગવાન, જય સોમનાથ.